તો હવે બધા Vlog આપણા કર્મભૂમિ એટલે કે Rajkot ના આવશે. આજે આપણે Rajkot આવતા હોય તો આપણે લાગી ગયા છે કામે. Avocado sandwich આપણે બનાવવાના છીએ. તો આટલી બધી વસ્તુઓ આપણે જોશે Avocado sandwich બનાવવા માટે. જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા બ્લોગની અંદર. તો અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છે, બેગ બેગ લઈ લીધું છે, ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ Rajkot. તો હવે પછીના વિડીયો બધા Vlog બધા Rajkot ના આવશે. સાજડિયારીના Vlog આપણે અઠવાડિયું જતા સાજડિયારી, તો સાજડિયારીના Vlog હવે અઠવાડિયું જ આવ્યા. તો હવે બધા Vlog આપણા કર્મભૂમિ એટલે કે Rajkot ના આવશે. આજે આપણે જન્મભૂમિ સાજડિયારીમાંથી વિદાય લઈએ અને જઈએ છીએ Rajkot. ચાલો મળીએ Rajkot. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું Rajkot. જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ Rajkot. તો Rajkot બાજકોટ તો આવી ગયા. હવે Rajkot આવતા હોય તો આપણે લાગી ગયા છે કામે. તો આજે આપણે બનાવવાની છે મસ્ત મજાની એક વાનગી. તેના માટે અમે લેવા આવ્યા છીએ બ્રાઉન બ્રેડ. જોઈ શકો છો, બ્રાઉન બ્રેડ આપણે લેવાની છે, બ્રાઉન બ્રેડ.
कौन है ये लोग?
તો ભાઈ, બધી વસ્તુઓ આવી ગઈ છે, બ્રેડ આવી ગયું છે, ચીઝ આવી ગયું છે અને હવે બનાવવાની છે એક મસ્ત મજાની વસ્તુ. આપણે પહેલી વાર બનાવી છે એ વસ્તુ, તો જોતા રહેજો. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ સ્પેશિયલ વસ્તુ, જેનું નામ છે આલ્ડોકાડો. શું હવે
ये फंस गया सीएम।
Avocado sandwich આપણે બનાવવાના છીએ. તો તેના માટે આપણે શું શું લીધું છે એ જોઈએ. આ છે આવોકાડોનું, શું કહેવાય આને?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, Avocado sandwich બનાવવા માટે આ છે આવોકાડો, એના માટે સ્પેશિયલ કેપ્સિકમ, ડુંગળી અને ટમેટું. આ છે લીંબુ, ધનિયા ઉર્ફે કોથમીર. અને આપણે બીજી પણ સેન્ડવિચ બનાવવાની છે બટેટાની. તો બટેટાની સેન્ડવિચ માટે આપણે પહેલાં લઈ લીધા છે બટેટા, બાફેલા બટેટા, અને આ બધો એનો મસાલો છે. જોઈ શકો છો કે મરચું છે, આદુ છે, ડુંગળી છે, ટમેટા છે, કઢી પત્તા છે ઉર્ફે લીમડો. પછી આ છે સિંગ, સિંગ મસ્ત મજાની લઈ લીધી છે. આ છે બ્રાઉન બ્રેડ, એટલે ઘઉંની બ્રેડ છે આ. જોઈ શકો છો કે ઘઉંની બ્રેડ પણ આપણે લઈ લીધી છે. હેલ્થ માટે સારી હોય છે મેંદાની બ્રેડ કરતાં, પણ વધારે લોકોને મેંદાની બ્રેડ જ ભાવતી હોય છે. તો આપણે મેંદાની બ્રેડ પણ લઈ લીધી છે. અને થોડુંક આપણે આ વસ્તુ થોડીક સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે લઈએ છીએ ચીઝ, અમૂલ ચીઝ, જોઈ શકો છો. અને આ છે બાકીના બે મસાલા, ચીલી ફ્લેક્સ, ઓરેગા. તો આટલી બધી વસ્તુઓ આપણે જોશે Avocado sandwich બનાવવા માટે. તો ચાલો કન્ટિન્યુ. આ બધું દાયલા રાખશે, આપણે પેલા સિંગ ખાઈ લઈ.
સેન્ડવિચનું નક્કી નહીં, પણ આપણે પાણીપુરી ભાગમાં હે તો પાણીપુરી ખાઈ લે.
નાખી જ દે નાખો.
હમ.
वापिस रख उसे।